જે વિદ્યાર્થીઓ ભદ્રંભદ્ર અથવા રાઈનો પર્વત કૃતિ ભણતા હોય છે એમને રમણભાઈ નીલકંઠનું જીવન અને કવન એવો એક યુનિટ હોય છે. અમે ભણતા ત્યારે અમને ખબર હતી કે આ ક્યાંથી કરવાનું. તમે બધા એટલા બધા નિર્દોષ આત્માઓ છો કે તમને ખબર નથી કે આ ક્યાંથી કરવાનું. ધીરુભાઈ ઠાકરનો ઇતિહાસ, ગુજરાતી સાહિત્ય પરિષદનો ઇતિહાસ, ગુજરાતી સાહિત્ય પરિષદનો કોશ, વિશ્વકોશ અને તમારા જમાનામાં વિકીપીડિયા, ગૂગલ બધું જ છે, છતાંય તમે મૂંઝાઓ છો. એટલે આજે આપણે કરીશું રમણભાઈ નીલકંઠ જીવન અને કવન. રમણભાઈ મહિપતરામ નીલકંઠ, જન્મ તેર માર્ચ અઢારસો અડસઠ, મૃત્યુ છ માર્ચ ઓગણીસો અઠ્યાવીસ. નાટ્યકાર, નવલકથાકાર, વાર્તાકાર, વિવેચક, હાસ્ય લેખક, કવિ. અમદાવાદમાં જન્મ. મહિપતરામ નીલકંઠ જેવા શિક્ષણશાસ્ત્રી પિતા, સાહિત્યિક વાતાવરણ વચ્ચે મોટા થયા. મહિપતરામ નીલકંઠ કેળવણી શાસ્ત્રી હતા એટલે અંગ્રેજ સરકારે એમને ત્યારે ઇંગ્લેન્ડ કેળવણીનો વધારે અભ્યાસ કરવા મોકલેલા હતા, જેના પરથી એમણે ઇંગ્લેન્ડની મુસાફરી નામનું પુસ્તક પણ લખ્યું. ભવાઈના વેશો પણ એમણે સંપાદિત કર્યા. તો પિતાને કારણે સાહિત્યિક વાતાવરણનો વારસો રમણભાઈને નાનેથી જ મળ્યો હતો. અઢારસો ને ત્યાસીમાં રમણભાઈ મેટ્રિક થાય, ચોર્યાસીમાં ગુજરાત કોલેજમાં પ્રવેશ લે, અઢારસો સત્યાસીમાં મુંબઈની એલ્ફિન્સ્ટન કોલેજની અંદર અભ્યાસ કરવા જાય. પછીથી એલએલબી કરે, વકીલાતનો અભ્યાસ કરે. પહેલા પત્ની હસવદનબેનનું વહેલું મૃત્યુ થવાના કારણે વિદ્યા ગૌરી સાથે એમનું ફરી લગ્ન થાય. આ સુખી દંપતી, એમના સંતાનો પણ સર્જકો વિનોદિની નીલકંઠ, સરોજિની મહેતા, સૌદામિની મહેતા, આ ત્રણેય વાર્તાઓ પણ લખી છે. વિદ્યાગૌરી નીલકંઠ અને શારદાબેન મહેતા એ બંને બહેનો આપણી પહેલી સ્નાતક યુનિવર્સિટીમાં જઈને ભણી હોય એવી આ પહેલી બહેનો ગુજરાતની. એટલે એ રીતે પણ આ કુટુંબ બહુ જ મહત્વનું કુટુંબ આપણા માટે. આ એમનો જીવનની વાત. હજુ થોડીક વધારે વાત કરવી હોય તો નરસિંહરાવ દિવેટિયાના એ મિત્ર, પિતાએ રૂઢિ ભાંગવા માટે મહિપતરામ રમણ રમણભાઈ નીલકંઠને ચાર વર્ષની ઉંમરે અને આઠ વર્ષની ઉંમરે એમ શાળામાં મૂકે છે, કારણ કે પેલા એકી રકમમાં જ મુકાતું હતું. એ એવું એવી જે રૂઢિ છે એને તોડવા માંગતા હતા એટલા માટે. વર્ડ્સવર્થ પ્રિન્સિપલ જ્યારે હતા એલ્ફિન્સ્ટન કોલેજમાં, એનો લાભ લેવા માટે સ્પેશિયલ રમણભાઈ નીલકંઠ મુંબઈની અંદર એલ્ફિન્સ્ટન કોલેજની અંદર એડમિશન લે છે અને વર્ડ્સવર્થ ઇતિહાસ અને અંગ્રેજી શીખવતા. રમણભાઈ નીલકંઠ પર વર્ડ્સવર્થના શિક્ષણનો અને એના પિતામહ કવિ વર્ડ્સવર્થ એના કવિતા સિદ્ધાંતનો બહુ જ ઊંડો પ્રભાવ પડ્યો હતો એ આપણે જાણીએ છીએ, અને હું એ તમને એમના વિવેચનની વાત કરતા કહીશ પણ ખરી. રમણભાઈ નીલકંઠનું મોટા ભાગનું લખાણ જ્ઞાન સુધા નામનું જે પ્રાર્થના સમાજનું મુખપત્ર સામયિક, જેના તંત્રી રમણભાઈ નીલકંઠ હતા, એની અંદર થયું. માત્ર રાઈનો પર્વત જ બીજે છપાયો, બાકીના તમામ લખાણો એ જ્ઞાન સુધા નામના સામયિકમાં છપાય. આ જીવનની વાત. તો કવનની વાત કરીએ તો ભદ્રમ ભદ્ર ઓગણીસોની સાલમાં એ સરસ્વતી ચંદ્રની જેમ એક પૂરા કદની નવલકથા તો ખરી જ, પણ સાથે સાથે ગુજરાતી સાહિત્યની પહેલી હાસ્ય પ્રધાન નવલકથા. રાઈનો પર્વત નાટક ઓગણીસો ને તેરમાં, હાસ્ય મંદિર હાસ્ય વિશેના હળવા નિબંધો અથવા તો એવું કહું કે હળવા નિબંધો વિદ્યાબેનની સાથે ઓગણીસો ને પંદરમાં બહાર પડે. કવિતા અને સાહિત્ય ભાગ એક, બે, ત્રણ અને ચાર એ ઓગણીસો ચારથી બહાર પડવાના શરૂ થાય, ઓગણીસો અઠ્યાવીસમાં છેલ્લો ભાગ આવે. એ જ રીતે ધર્મ અને સમાજ ભાગ એક અને ભાગ બે, એની અંદર એ ધર્મ અને સમાજ વિશેની ફિલસૂફી, તત્વ ચર્ચાનો સમાવેશ કરતા લખાણો, વ્યાખ્યાનો છે. ગુજરાતનો સંક્ષિપ્ત ઇતિહાસ અને વિવાહ વિધિ એ અઢારસો ને નેવ્યાશીમાં ઇતિહાસ અને સંસ્કાર આલેખતા પુસ્તકો એ રમણભાઈએ આપ્યા. જ્ઞાન સુધાનું સંપાદન એમણે વર્ષો સુધી કર્યું. આ રમણભાઈ નીલકંઠની જો કૃતિઓ વિશે પણ આપણે થોડીક વાત કરવી પડે, માત્ર જીવનની વાત કરીને ચાલે નહીં. રાઈનો પર્વત એક જ નાટક એમણે લખ્યું અને શિષ્ટ નાટ્ય લેખક તરીકે ગુજરાતી સાહિત્યમાં કાયમી પ્રતિષ્ઠા મેળવી. રાઈનો પર્વત એ કાંતા નાટક પછી ગુજરાતને મળેલું બીજું શિષ્ટ નાટક. લાલજી મણિયારનો જે ભવાઈમાં જાણીતો વેશ હતો એની અંદર એક લોકદુહો હતો, સાઈયા સે સબ કુછ હોત હે મુઝ બંદે સે કછુ નાહી, રાઈ કુ પર્વત કરે પર્વત બાગે જ માહી. એ દોહરાને લઈને રમણભાઈ આ આખા નાટકનું આયોજન કરે છે. રાઈનો પર્વત નાટકમાં સંસ્કૃત અને અંગ્રેજી શૈલીનો સમન્વય સાધીને ગુજરાતી નાટકનું પ્રશસ્ય કલા સ્વરૂપ રમણભાઈ ઘડી આપે છે. કાંતા નાટકની એના પર અસર છે, પણ સંવાદ, વસ્તુ સંકલના, પાત્રાલેખન અને નાટકના કલા વિધાનમાં રમણભાઈ મણિલાલ કરતા ઘણા આગળ નીકળી જાય એ તમે બેઉ નાટક વાંચો ત્યારે સમજાય. મણિલાલ જ્યાં જ્યાં નિષ્ફળ ગયા, રમણભાઈ ત્યાં ત્યાં સફળ થયા. અહીં આગળ આ નાટકમાં પ્રવેશોની જે યોજના છે, વિદૂષક, શ્લોક, રંગ સૂચન, આ બધામાં સંસ્કૃત નાટકનો પ્રભાવ છે, પણ પાત્ર ચિત્રણ અને વસ્તુ સંકલનામાં તમને પાશ્ચાત્ય નાટકનો સીધો પ્રભાવ દેખાય. શિષ્ટ અને સંસ્કારી રુચિને ગમે એવું આ નાટક આમ તો ભજવવા માટે લખાયું હતું, પણ એની અંદર જે વધારે પડતા પ્રવેશો, અતિ લાંબી ઉક્તિઓ અને પાંડિત્યપૂર્ણ ચર્ચાઓને કારણે કમનસીબે આ નાટક વધારે ભજવાયું નહીં. નમૂનેદાર સાહિત્યિક નાટક છે છતાં એ ઓછું ભજવાયું, પણ સાહિત્ય સાહિત્યિક નાટકની દ્રષ્ટિએ આ ગુજરાતી સાહિત્યનું એક ચિરંજીવ રમણભાઈનું પ્રદાન આપણે માની શકીએ. ભદ્રમ ભદ્ર એ રમણભાઈની અમર કૃતિ છે. મેં કહ્યું પ્રમાણે ગુજરાતી ભાષાની પહેલી સળંગ હાસ્ય રસિક નવલકથા છે. પછી બીજી આવે અમે બધા, જે જ્યોતિન્દ્રભાઈ અને ધનસુખલાલ મહેતા મળીને લખે. ભદ્રમ ભદ્ર પુસ્તક આકારે પ્રસિદ્ધ થયું ઓગણીસોમાં, પણ તેની પહેલા અઢારસો બાણુંથી રમણભાઈ જ્ઞાન સુધામાં એને હપ્તે હપ્તે છાપતા હતા. એમાં આવતા પ્રાચીન પક્ષવાદી રૂઢિચુસ્તો પર સબળ કટાક્ષો વાંચી નરસિંહરાવ દિવેટિયા જેવા મિત્રો ખાનગીમાં શાબાશ રમણ એવું કહી એમને પ્રોત્સાહન આપતા હતા. રમણભાઈએ ભદ્રમ ભદ્રની યોજના પ્રાચીન પક્ષવાદીઓની રૂઢિચુસ્તતા અને સંસ્કૃતમય શૈલીના ઉપહાસ રૂપે કરેલી છે. એમાં મુખ્ય લક્ષ્ય સ્થાને મણિલાલ, નભુભાઈ દ્વિવેદી અને મનસુખરામ સૂર્યરામ હતા. ભદ્રમ ભદ્રના પાત્રમાં મુખ્યત્વે નભુ ગોરના મણિલાલ તરીકે ઓળખાતા મણિલાલનું પ્રતિબિંબ છે. વલ્લભરામના અનાદિ સિદ્ધ વ્યવસ્થા નામના ગ્રંથને ગ્રંથનો ભદ્રમ ભદ્રમાં ઉલ્લેખ છે, તે હકીકતે મણિલાલ દ્વિવેદીના સિદ્ધાંત સાર ને ટાંકે છે, ઉદ્દેશ્ય છે. ભિખારીઓને ઉદ્દેશીને ભદ્રમ ભદ્ર જ્યારે એવું કે વેદ વિરુદ્ધ અર્થ કરશો ત્યાં હું આધુનિક કોશના અર્થ સ્વીકારવાનો નથી, શબ્દ પ્રમાણથી ઈતર પ્રમાણ હોય તો બોલતા વિચાર કરજો, આવું જે બોલે છે એ હકીકતે મણિલાલ દ્વિવેદીએ રાખેલા વેદ પ્રમાણના આગ્રહની મશ્કરી રૂપ બોલાયેલું છે. આવું તો ઘણું બધું તમે ભદ્રમ ભદ્ર કઈ રીતે એ જમાનામાં મણિલાલની સામે પડેલું એ તમે એ સમયના થયેલા વિવાદોમાં પણ જોઈ શકો.
પણ તત્કાલીન સમાજમાં ચાલતા જૂના અને નવા, સુધારક અને સંરક્ષક વિચારોનો સંઘર્ષ ભદ્રમ ભદ્ર જેવી અપૂર્વ હાસ્યરસિક કૃતિના જન્મનું નિમિત્ત બને છે. એ વખતે તો એણે સાહિત્યિક ઘટના કરતા સામાજિક ઘટના તરીકે વધારે ધ્યાન ખેંચ્યું હતું. ભદ્રમ ભદ્રની ઢમઢોલ આડંબરી સંસ્કૃતમય ભાષા એ મનસુખરામની શૈલીના ઉપહાસ રૂપે પ્રયોજાય છે. પણ આ નવલકથા કેટલી સફળ કે આજે આટલા વર્ષો પછી પણ જો કોઈ બહુ જ સંસ્કૃતમય ભાષા પ્રયોજે તો આપણે એને ભદ્રમ ભદ્રીય ભાષા વાપરી એવું કહીએ છીએ, એટલે કે પર્યાય બની ગયો એ. એ સમયગાળામાં અંબાલાલ નરસિંહલાલ ત્રવાડીએ ભ્રમણચંદ્ર ભદ્રમ ભદ્ર લખેલું. કેટલી હદે આ પુસ્તક ત્યારે જાણીતું બન્યું હશે. આજે ભદ્રમ ભદ્રની રચનાના નિમિત્તો ભૂલાઈ ગયા છે, છતાંય એની અંદરનો જે હાસ્યરસ છે એ તો આપણને એટલો જ આનંદકર લાગે છે. એના પરથી આકૃતિનું મહત્વ સમજાય. રમણભાઈની નૈસર્ગિક હાસ્ય કળાનો ઉત્તમ આવિર્ભાવ ભદ્રમ ભદ્રની વાર્તામાં એટલે કે આ નવલકથામાં થયો છે. અહીં સ્થૂળ અને સૂક્ષ્મ બંને પ્રકારનો વિનોદ છે. અહીં વિટ એટલે કે નર્મ મર્મ વાકચાતુર્ય છે, મરમાળો હાસ્યરસ હ્યુમર છે, અહીં સેટાયર પણ છે. એટલે ખરું જોતા હાસ્યના જે નાના મોટા બધા જ પ્રકારો એ રમણભાઈએ અહીં પ્રયોજ્યા છે. ખરું જોતા તો વાર્તાનું આયોજન રમણભાઈએ સર્વાન્ટિસની ડોન કિહોટેને અનુસરીને કર્યું એવું પણ કહેવાય છે. ડોન કિહોટેની જેમ ભદ્રમ ભદ્રનું ચરિત્ર દુનિયાના સાહિત્યમાં ભલે સ્થાન ન પામે, પણ ભારતીય વાચકને તો એ અવશ્ય અપીલ કરે. એ દ્રષ્ટિએ ભદ્રમ ભદ્ર ભારતની હાસ્યરસિક નવલકથા ગણાવવી જોઈએ. હાસ્ય મંદિર નામના પુસ્તકમાં હાસ્ય પ્રેરક સંવાદો અને નિબંધો તથા પ્રસંગ ચિત્રો છે. તેના આરંભમાં રમણભાઈએ હાસ્ય રસ વિશેનો એક નિબંધ મૂક્યો છે, જે કોઈ પણ હાસ્ય રસના અભ્યાસી માટે બહુ જ મહત્વનો છે. એટલો અભ્યાસ એની અંદર છે. વિવેચક રમણભાઈ આપણને ખબર છે, નર્મદ નવલરામ પછીના મહત્વના વિવેચક, જેમણે ચિત્તક્ષોભ એટલે કે અંતઃક્ષોભ, લાગણી એટલે શું એની વાત કરી અને ચિત્તક્ષોભ પેદા થયા પછી તરત જ કવિતા લખાવવી જરૂરી નથી એવું કહી અને એમણે શીઘ્ર કવિતાનો છેદ ઉડાડ્યો. તો ગુજરાતી વિવેચનાની અંદર રમણભાઈ નીલકંઠનું આ બહુ મોટું પ્રદાન છે. ગુજરાતી વિવેચના નર્મદ નવલરામથી એક ડગલું રમણભાઈમાં આ રીતે આગળ વધે છે. હા, એ સમયગાળામાં એ કુસુમમાળાના જે વખાણ કરે છે નરસિંહરાવ દિવેટિયાની, ખારા રણમાં મીઠી વીરડી સમાન કાવ્ય સંગ્રહ કે છે, જે આજે આપણને કદાચ વધારે લાગે, પણ એ સમયગાળામાં એમના વિવેચનને કોઈએ પડકાર્યું નહોતું. ધર્મ અને સમાજને લગતા વિવિધ વિષયો પરત્વે એમણે જે વિવાદ ચલાવ્યા, જે વ્યાખ્યાનો આપ્યા, એ ધર્મ અને સમાજ ભાગ એક અને ભાગ બેમાં સંચિત થયેલા છે. તો રમણભાઈ નીલકંઠ જીવન અને કવન વિશે આનાથી વધારે હજુ ઘણું બધું વાંચવું હોય તો પણ તમે વાંચી શકો એટલી સામગ્રી છે જ. હું માત્ર આટલું કહીશ.